હોસ્પિટલમાં 54 જેટલા કર્મચારીઓ પગાર નહીં ચૂકવાતા હડતાળ પર ઉતરી ગયા. જનરલ હોસ્પિટલમાં ફરજ બજાવતા આઉટસોર્સિંગ કર્મચારીઓ છેલ્લા 2 મહિનાથી પગાર બાકી હોવાથી રાજેશ એન્ટરપ્રાઇઝનો કર્મચારીઓએ સૂત્રોચ્ચાર કરી વિરોધ વ્યક્ત કર્યો. મહત્વનું છે કે કર્મચારીઓ હડતાળ પર ઉતરતા નગરના આરોગ્યને લઈને ચિંતા ઊભી થઈ ગઈ છે.
જનરલ હોસ્પિટલ Chhotaudaipurની અંદર આઉટસોર્સિંગના કર્મચારીઓ 54 જેટલા છે, એમને 2 મહિનાથી પગાર થયેલો નથી. તો તેથી અમે એવી જ માંગણી કરીએ છીએ કે અધિકારીઓને કે જલ્દીથી અમારો પગાર થઈ જાય 1થી 10ની અંદર, એ જ અમારી માંગ છે. તેમજ અમારા જે ઘર બાર ચલાવવામાં અમને ઘણી બધી મુશ્કેલીઓ પડી છે, જે બે બે મહિનાથી પગાર થતો નથી, એટલા માટે અમે માંગણી કરીએ છીએ કે વહેલી તકે પગાર થઈ જાય, સમયસર પગાર થઈ જાય છે.
શું નામ તમારું?
Junior pharmacist.
છેલ્લા 2 મહિનાથી અમારે પગાર થયો નથી. અમે જ્યારે પણ કોઈ પણ અધિકારી જોડે જઈએ છીએ તો એ લોકો 2 દિવસ 2 દિવસ એવું કરીને વાયદા બતાવે છે. આજે 6 તારીખ થઈ ગઈ છે. અમારે ઘર ચલાવવામાં બહુ જ એટલે બહુ જ તકલીફ પડે છે. તો અમારે સમયસર પગાર થઈ જાય 1થી 10 સુધીમાં તો સારું રહેશે. અમે કામ કરવા તો રાજી જ છીએ, અમે ના નથી પાડતા. જ્યારે એ પગાર પડશે તો અમે કામ કરવા લાગી જઈશું. અમે સુપરિન્ટેન્ડન્ટ સાહેબ જોડે ગયા હતા અને ઓફિસ છે અમારે ત્યાં, ત્યાં પણ ગયા હતા. કાર્યાલયમાં કીધું હતું કે થઈ જશે એમ, 31 તારીખ સુધી, 25 તારીખ સુધી એવું કીધું હતું. પછી આ 31 ગઈ, શનિવારે જે શનિવાર સુધી થઈ જશે, પછી સોમવારનો વાયદો કરે, સોમવાર જાય તો શનિવારનો વાયદો. આવી રીતે આ છઠ્ઠી તારીખ થઈ ગઈ છે, 2 મહિના પૂરા થઈ ગયા છે.
Gujarat પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત